હા અશ્વિનભાઈ, તમારો સવાલ છે આપણા દેવાલયમાં બેઠેલા પરમાત્માની આસાતના ન થાય એ માટે આપણે શું જાગૃતિ રાખવી જોઈએ, બરાબર? તો જાગૃતિ એ રાખવી જોઈએ, જાગૃતિ એવરી મોમેન્ટ રાખવાની, એવરી મોમેન્ટ, સવારથી જ્યાં સુધી આપણે જાગીએ છીએ ત્યાં સુધી, સવારથી ઉઠીને રાત સુધીમાં જાગ્રત અવસ્થામાં જાગ્રત રહો. નિદ્રાવસ્થામાં તો ખબર નથી આપણને, પણ જાગ્રત અવસ્થામાં જેવો ક્રોધ આવ્યો કે મનમાં તરત જ એનાથી પાછા હટો, તરત જ યાદ કરો કે અરે મેં તમારા આત્માની પરમાત્માની આસાતના કરી, આ મેં ખોટું કર્યું. હે આત્મા, તારામાં અનંત શક્તિ છે, તો તો બધું જ જાણે છે, તો હવે ફરીથી મારાથી આવું ન થાય એવી તારી શક્તિ જાગ્રત કર. એ રીતના પાછા હટો. જેટલી જેટલી વખત જેટલી જેટલી વખત આવી આસાતનાઓ થઈ જાય, અહંકાર આવી જાય, ઘમંડ આવી જાય, આ મેં કર્યું, હું જ છું, મારાથી જ થાય છે, આ બધી આસાતના છે આત્માની, પરમાત્માની. અને એનું આસાતનાનું ફળ પણ એને પછી દુઃખના ઢગલા વચ્ચે રહીને ભોગવવું પડે છે. તો જ્યારે જ્યારે આવું મેં મેં હું હું, અહંકાર, મદ, માન, માયા, કપટ, લોભ આવ્યો, અતિશય દુઃખ થઈ ગયું, અતિશય આનંદ હોય, શોખ, હર્ષ થઈ ગયો, ત્યારે તરત જ પાછા હટો, તરત જ પરમાત્માની માફી માંગો, આપણી અંદર રહેલા આત્માની માફી માંગો. મારાથી ભૂલ થઈ ગઈ, મેં મિસ્ટેક કરી નાખી, એ પરમાત્મા મેં તારી આસાતના કરી નાખી. જો મૂર્તિ પડી હોય અને ભૂલથી એને પગ લાગી ગયો તો કેટલું બધું દુઃખ થઈ જાય, કેટલું બધું દુઃખ થઈ જાય. હમ દસ વાર તો એને પગે લાગી, આંખમાં આંસુ આવી જાય, અરે રે મારાથી પરમાત્માને પગ લાગી ગયો, મારાથી પરમાત્માને પગ લાગી ગયો. જો બાહ્યમાં આટલા બધા જાગ્રત છો તો અંતરમાં કેમ નહીં? અંતરમાં કેમ નહીં? આ પગથી એ વધારે ધક્કા મારીએ છીએ, પગથી એ વધારે કર્મોના ઢગલા કરીએ છીએ, પણ ત્યાં જાગ્રતતા નથી, એટલે કોઈ માફી નથી માંગતા આપણે. હવે ફરીથી ન થાય એવું પણ નથી માંગતા, અને જ્યારે એવું પણ નથી માંગતા કે ફરીથી ના થાય, ત્યારે ઓલોનો ગુણાકાર થાય છે, ભાગાકાર નથી થતો.
તો આવી આસાતનાથી બચવા માટે જ્યારે જ્યારે મનમાં કે બાહ્ય રીતના આવા પાપસ્થાનક ઊભા થાય, સૂક્ષ્મ કે બાદર, અને ત્યારે એ જ ઘડીએ પરમાત્માને કહો કે મારાથી હે પરમાત્મા, હે આત્મા, તારી આસાતના થઈ ગઈ, મને માફ કરો, ફરીથી આવું ન થાય એવું કરો. તો એક મોટું વૃક્ષ હોય, એક કુહાડી મારો તો એક જરાક એને ઘસરકો લાગશે, એનાથી તરત ઝાડ તૂટી નથી જવાનું. પણ એવા એક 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 કરતા અનેક કુહાડા જ્યારે લાગશે ત્યારે ઝાડને કમ્પલસરી તૂટવું જ પડશે. એમાં આવા કેટલા બધા કર્મોના થર આપણે લઈને આવ્યા છીએ, એના લીધે કેટલી બધી આસાતના કરી રહ્યા છીએ પરમાત્માની, આપણામાં બિરાજમાન આત્માની. તો હવે એક એક કુહાડો માર્યા કરો. આવા એક એક કુહાડા મારતા મારતા અનંત કુહાડા મારાઈ જશે જ્યારે, હા, અને ત્યારે આ જે અશુભ કર્મો કપાઈ જશે અને આત્માની આસાતના કરવાનું ઓછું થઈ જશે. ઓછું થતાં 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 ક્યારેક નાબૂદ થઈ જશે. તો આ વસ્તુ કરવાની છે. આને જાગૃતતા કહેવાય, આને સજાગતા કહેવાય. જેવું બન્યું તરત ઓન the spot પાછા હટો, એને પ્રતિક્રમણ પણ કહેવાય, એને ક્ષમા યાચના પણ કહેવાય. બીજો તમારો સવાલ છે કે સામાયિક કરવાથી આપણા આ બધા કર્મો ઓછા થાય, જાગૃતિ આવે. સામાયિક એક વસ્તુ આખી અલગ છે. આનો એક બીજો ભાગ પણ ગણી શકાય કે જો આપણે ઈચ્છીએ છીએ કે આપણા પરમાત્માની, આપણામાં રહેલા આત્માની આસાતના ઓછી થાય, આસાતના ન થાય, તો આપણે જે કર્મોનો જથ્થો અનંત જન્મથી લઈને આવ્યા છે એ કર્મના જથ્થાને નિર્જરા કરવી પડે. નિર્જરા કરતા કરતા ઓછા થાય ને જેમ ઓછા થાય એમ આપણે આસાતનાથી બચી શકીએ. કેમ કે જેમ કર્મોના થર આગળના લઈને આવ્યા છીએ એ ઓછા થશે એટલે પછી આપણે આવા ક્રોધ કરતા, મદ કરતા, અહંકાર કરતા આપણે અટકી જશું અથવા તો ઓછું થઈ જશે એનું પ્રમાણ. કેમ કે એના પર લાગેલા કર્મોના થરને આપણે ઓછા કર્યા. એ ક્રિયા સામાયિક છે.
સામાયિક કોને કહેશું? તો કે સામાયિક એ છે કે જેમાં મન, વચનને કાયાને સ્થિર કરવાની છે. વચન અને કાયા તો ઇઝીલી સ્થિર થશે, જ્યારે મન સ્થિર નહીં થાય એના માટેની આખી પદ્ધતિ બતાવી છે પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં. એ રીતના એને ઓછું કરતા જાઓ, મનને ભટકતું ઓછું કરતા જશો એમ એ ધીમે ધીમે સ્થિર થશે. સ્થિર થયેલું મન સૂક્ષ્મ બનશે, એનાથી અંતરયાત્રા થશે. એનાથી અંતરયાત્રા વખતે જે કંઈ સંવેદના પ્રાપ્ત થશે તેમાં નહીં રાગમાં ખેંચાવો, નહીં દ્વેષમાં ખેંચાવો અને ન્યુટ્રલ બનશો, ક્ષમતામાં સ્થિર થશો. તો જે જૂના આગળના ભરીને આવેલા કર્મોની પ્રતરો છે એક પછી એક ઉદીરણામાં આવીને ખતમ જશે. જેમ જેમ આ પ્રતરો ખતમ થશે એમ એમ આ ક્રોધ, માન, માયા, અહંકાર, વિષય, કષાયના જે કંઈ આસાતના છે એ બધી ઉદ્ભવતી ઓછી થશે અને આસાતનામાંથી બચી જશે. ખ્યાલ આવ્યો? તો આ બે જ રીત છે. ધ્યાન પદ્ધતિ દ્વારા કર્મોની નિર્જરા કરો, કર્મનો જથ્થો ઓછો કરો, જેથી આ બધા વિષય કષાયોની ઉદ્ભવના ઓછી થાય. અને જ્યારે જ્યારે પૂર્વજન્મના આપણે નાખીને આવ્યા છે એ કર્મો જ્યારે જ્યારે ઉદ્ભવમાં આવે ત્યારે તરત જ આત્માની ક્ષમા યાચના કરો. મારી ભૂલ થઈ ગઈ, મેં તારા પર કર્મો ચડાવી દીધા, મેં તારા તારી આસાતના કરી, મને માફ કરો, ફરી આવું ના થાય એવું કરો. બસ આ જાગ્રતતા એ જ ધર્મ છે. આ જાગ્રતતા જ આમાંથી આપણને બચાવી શકશે. ઓકે.